તો રાહુલ ગાંધીના Gujarat પ્રવાસને લઈને અપડેટ પર નજર કરી લઈશું, જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Gujarat પ્રવાસે છે. 2 દિવસ તેઓ Gujaratમાં છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે બેઠકોનું આયોજન. રાહુલ ગાંધી પક્ષના તમામ નેતાઓને મળવાના છે. 9 કલાકમાં 5 મીટિંગ કરવાના છે. લાલજી દેસાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ સેવાદળ કોંગ્રેસે આ અંગેની જાણકારી આપી છે. તેમના દ્વારા જાણકારી અપાઈ. લોકસભામાં રાહુલ ગાંધીએ Gujaratમાં ભાજપને હરાવવા માટેનું કહ્યું હતું. જે પડકાર લોકસભામાં રાહુલ ગાંધીએ ફેંક્યો હતો તેને લઈને રાહુલ ગાંધી દ્વારા રણનીતિ ઘડવામાં આવશે. તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શિત પણ રાહુલ ગાંધી આજે કરવાના છે, રણનીતિ પણ ઘડવાના છે. લાલજી દેસાઈએ કહ્યું, સરકારની સામે બાથ ભીડવાનું કામ હવેથી કોંગ્રેસ કરશે. તમામ કાર્યકર્તાઓમાં અને ગુજરાત કોંગ્રેસ પાર્ટીમાં નવો પ્રાણ ફૂંકવાનું કામ રાહુલ ગાંધી આજે કરવાના છે. તેમના પ્રવાસ દરમિયાન તે અલગ અલગ કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરવાના છે, નેતાઓ સાથે મુલાકાત કરવાના છે. તો કોંગ્રેસ કાર્યાલયની બહાર છે તો નેતાઓનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વ્હાઇટ ટી શર્ટ અને કાર્ગો પેન્ટ સાથે રાહુલ ગાંધી જે રીતે કોંગ્રેસ કાર્યાલય પહોંચ્યા, તમામે તમામ કાર્યકર્તાઓનું તેમના ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો અને કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધીનું આગમન થયું. પહેલી વખત આખો દિવસ છે કે રાહુલ ગાંધી કોંગ્રેસ કાર્યાલય ખાતે બેસશે અને ત્યાં અલગ અલગ કાર્યકર્તાઓ, નેતાઓ, તમામે તમામ લોકો સાથે રાહુલ ગાંધી મુલાકાત કરવાના છે. એવું કહેવાય રહ્યું છે કે આજના દિવસમાં લગભગ 1000થી વધુ કાર્યકર્તાઓ સાથે તેઓ મુલાકાત કરશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું, બેઠકોનો ધમધમાટ પણ શરૂ થયો છે. હાલમાં શું અપડેટ મળી રહી છે?
જી, ચોક્કસથી. એમની અત્યારે હાલ જે રાજીવ ગાંધી ભવન ખાતે રાહુલ ગાંધીની બેઠક છે તે ચાલી રહી છે. પૂર્વ વિપક્ષી નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખો સાથે રાહુલ ગાંધી જે છે તે બેઠક કરી રહ્યા છે અને ગુજરાત કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવામાં આવે, ગુજરાત કોંગ્રેસની અંદર કઈ રીતે પ્રાણ ફૂંકવામાં આવે તેને લઈને આ બેઠક છે તે ખૂબ જ મહત્વની બેઠક ગણી શકાય છે. એટલે કે કહી શકાય કે લોકસભામાં જે રાહુલ ગાંધી દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો હતો કે 2027ની વિધાનસભાની ચૂંટણી હશે તે સમયે Gujaratની અંદર કોંગ્રેસ સરકાર બનાવશે તે પડકારને ઝીલવા માટે અત્યારે હાલ જે બેઠકનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. આજનો સંપૂર્ણ દિવસ છે તે રાહુલ ગાંધી રાજીવ ગાંધી ભવન ખાતે કાઢશે અને ત્યારબાદ ત્યાં અનેક નેતાઓ સાથે જે બેઠક કરશે. થોડીક જ વારમાં જે વિપક્ષી નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખોની બેઠક છે તે પૂર્ણ થશે. ત્યારબાદ પોલિટિકલ અફેર્સ કમિટીની જે બેઠક છે તે બેઠક યોજાશે. તેની અંદર પણ રાહુલ ગાંધી છે તે ભાગ લેશે. તેની અંદર પ્રભારી મુકુલ વાસનિક પણ ભાગ લેશે. તેની અંદર સહપ્રભારી રામકિશન ઓઝા પણ ભાગ લેશે. સહિત કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે અને પોલિટિકલ અફેર્સ કમિટીના જે સભ્યો છે તે તમામ તમામ સભ્યો પણ આ બેઠકની અંદર ભાગ લેશે. ત્યારબાદ જે ફ્રન્ટલ સેલ આવેલા છે કોંગ્રેસના જે ડિપાર્ટમેન્ટો છે અલગ અલગ ફ્રન્ટલ સેલના વડાઓ છે તે વડાઓ સાથે રાહુલ ગાંધી બેઠક કરશે. કયા કયા જે વિભાગો છે તે વિભાગોને મજબૂત કરવામાં આવશે. કયા વિભાગમાં ક્ષતિ જણાય છે તે ક્ષતિઓને દૂર કરવામાં આવશે. જે અંદરના મતભેદ છે, મનભેદ છે કોંગ્રેસ પક્ષની અંદર, તો ગુજરાત કોંગ્રેસમાં ઘણા છેલ્લા સમયથી તમે જોઈ રહ્યા છો કે અનેક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપ તરફ જઈ રહ્યા છે. તે કયા કારણોથી જઈ રહ્યા છે તેનું પણ મનોમંથન છે તે કરવામાં આવશે. કેટલાક નેતાઓ ભાજપ કોંગ્રેસ પક્ષ છોડે છે અને ભાજપનો હાથ પકડે છે. તે તમામે તમામ બાબતોનું રાહુલ ગાંધી દ્વારા અત્યારે હાલ આખો 2 દિવસના પ્રવાસની અંદર મનોમંથન કરવામાં આવશે. કોંગ્રેસને કઈ રીતે મજબૂત બનાવવામાં આવે તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. તેને જ લઈને જે 2 દિવસનો પ્રવાસ છે તેમાં ટોટલ 7 જેટલી બેઠકો છે તે રાહુલ ગાંધી કરશે. તેની અંદર 1000થી પણ વધુ જે કાર્યકર્તાઓ છે તેમને મળશે, નેતાઓને મળશે. સાથે જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓ છે તેના જે પ્રમુખો છે તે પ્રમુખોને મળશે. અમદાવાદ સહિત જે 8 મહાનગરપાલિકા છે તેના પણ શહેર પ્રમુખોને રાહુલ ગાંધી મળશે અને તેની પણ વિચારણા કરવામાં આવશે, કારણ કે આગામી દિવસોની અંદર કોર્પોરેશનની પણ ચૂંટણી આવશે, તેને લઈને પણ જે ચર્ચા વિચારણા છે તે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવે, રણનીતિ બનાવવામાં આવે. સાથે જ 8મી અને 9મી એપ્રિલના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે તે અમદાવાદ ખાતે યોજાવા જઈ રહ્યું છે, તેને લઈને પણ એક મહત્વની બેઠક આજે ગણી શકાય, એટલે કે રાહુલ ગાંધી તેને લઈને પણ ચર્ચા વિચારણા કરશે. ત્યારબાદ જે પ્રમાણે ગુજરાતની અંદર રાહુલ ગાંધીના એક વર્ષમાં ત્રીજી વખત આવું એક ખૂબ જ સૂચક હાજરી કહી શકાય છે, કારણ કે ગણવામાં આવે તો રાહુલ ગાંધી ગુજરાતની લોકસભાની અંદર જે પડકાર ફેંકવામાં આવે છે તે પડકારને હાંસલ કરવા માટે વારંવાર ગુજરાતની અંદર પ્રચાર અર્થે આ બેઠકોના ધમધમાટ માટે આવે તેવી પણ શક્યતાઓ હજુ પણ દેખાઈ રહી છે.
ધવલ, કોંગ્રેસ કાર્યાલય બહાર કેવી ગતિવિધિઓ છે? બેઠક પર પૂર્ણ થઈ હોવાના સમાચાર, પૂર્વ પ્રદેશ પ્રમુખો, નેતા વિપક્ષ સાથે બેઠક પૂર્ણ થઈ, કોણ કોણ હાજર રહ્યું, કઈ બાબતે ચર્ચા થઈ? અને એવું કહેવાય છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ, જે નેતાઓ છે તેમનામાં એક ખુશી જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસ પક્ષમાં જાણે કે આજે નવો પ્રાણ ફૂંકાવાનો હોય તેવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી જે પૂર્વ વિપક્ષી નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખોની જે બેઠક હતી તેની અંદર અમિત ચાવડા હાજર હતા. ત્યારબાદ ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, જગદીશ ઠાકોર, શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી, સુખરામ રાઠવા આ સહિતના જે નેતાઓ છે તે આ બેઠકની અંદર હાજર જોવા મળ્યા હતા. ત્યારબાદ થોડીક જ વારની અંદર આ બેઠક પૂર્ણ થશે, હજુ સુધી પૂર્ણ નથી થઈ, થોડીક વાર બાદ આ બેઠક પૂર્ણ થશે. ત્યારબાદ પોલિટિકલ અફેર્સ કમિટીની જે બેઠક છે તે શરૂ થશે, તેની અંદર પણ આ તમામ નેતાઓ સભ્યો જોવા મળી રહ્યા છે. તમને કોંગ્રેસ કાર્યાલય બહારનો જે નજારો છે તે દર્શાવવાનું કેમેરામેનને વિનંતી કરીશ કે અત્યારે હાલ જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ ત્યાં આગળ રાહુલ ગાંધીને મળવા માટે જે મીટ માંડીને બેઠા છે તેવા દ્રશ્યો અત્યારે હાલ કોંગ્રેસ કાર્યાલયની બહાર જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ કાર્યાલય અત્યારે હાલ જે છે તે સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. એસપીજી કમાન્ડોથી લઈને તમામે તમામ રાહુલ ગાંધીની જે સુરક્ષા વ્યવસ્થા છે તેને રાખવામાં આવ્યું છે. એટલે તે કહી શકાય કે જે પ્રમાણે તમે કોંગ્રેસ કાર્યાલયની બહારના દ્રશ્ય જોઈ રહ્યા છો, કાર્યકર્તાઓનું જે આવન જાવન છે તે પણ સવારથી જોવા મળી રહ્યું છે. એરપોર્ટ ઉપર પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એટલે કહી શકે ભવ્ય સ્વાગત છે તે રાહુલ ગાંધીનું કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે હાજર રહ્યા હતા. કેટલાક કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયના જે પગથિયા છે તે પગથિયા ઉપર પણ અત્યારે હાલ બેઠા રહેલા જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે થોડી જ વારની અંદર જે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ વિપક્ષ નેતાની જે બેઠક છે તે પૂર્ણ થશે, ત્યારબાદ રાહુલ ગાંધીજી જે છે પોલિટિકલ અફેર્સ કમિટી છે તેની અંદર ભાગ લેશે અને ત્યારબાદ જે બપોરનું ભોજન છે તે રાહુલ ગાંધી લેશે. જી,
કોંગ્રેસના અલગ અલગ નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. લાલજી દેસાઈ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી, થોડા સમય પહેલા શક્તિસિંહ ગોહિલે પણ પ્રતિક્રિયા આપી હતી. શું કહેવું છે આ નેતાઓનું રાહુલ ગાંધીની મુલાકાતને લઈને અને ખાસ કરીને જે વિશ્વાસ અત્યારે નેતાઓમાં જોવા મળી રહ્યો છે તે પણ ઘણું બધું કહી રહ્યો છે?
ચોક્કસ લાલજી દેસાઈ દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી તેની અંદર લાલજી દેસાઈએ જણાવ્યું છે કે જે છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર જેમ અજગર ભરડો કરી રહી હોય તેમ ભાજપની સરકાર બેઠી છે, તેને જડમૂળમાંથી હટાવવા માટે રાહુલ ગાંધીની હાજરી જે છે ખૂબ જ મહત્વની ગણી શકાય છે. અને રાહુલ ગાંધી દ્વારા અત્યારે હાલ જે સલાહ સૂચન માર્ગદર્શન જે આપવામાં આવશે તે માર્ગદર્શન હેઠળ કોંગ્રેસ પક્ષ હવે નવી રણનીતિ મુજબ કામ કરશે અને જે પ્રમાણે કામ કરવામાં આવશે તેને ફ્રન્ટ ઉપર કોંગ્રેસ પક્ષ દેખાશે. જેમ કે કોઈ પણ પક્ષ કોઈ પણ જાતનો વિરોધ હશે તે વિરોધ પણ રસ્તા ઉપર ઉતરીને કોંગ્રેસ કરશે. પદયાત્રા કરવી પડે તો કોંગ્રેસ પદયાત્રા કરવા પણ તૈયાર હશે અને ત્યારબાદ જે કોઈ આંદોલનો કરવા પડે, જે આંદોલનો કરવા પણ કોંગ્રેસ તૈયાર હશે તેવી પણ વાત લાલજી દેસાઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ લાલજી દેસાઈને પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસ અંદર ઘણા બધા વિખવાદો જોવા મળી રહ્યા છે, તે વિખવાદોને કઈ રીતે દૂર કરવામાં આવશે? તેમાં લાલજી દેસાઈએ જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસની અંદર મતભેદ હોઈ શકે પરંતુ મતભેદ ન હોઈ શકે, તે પણ જે હશે તે પણ દૂર કરવામાં આવશે. તેની અંદર પણ આ બેઠકોમાં જે છે તે વિચારણા કરવામાં આવશે અને ત્યારબાદ જે પ્રકારે નિવેદન આપવામાં આવ્યું છે કે જે પ્રમાણે લોકસભાની અંદર પડકાર ફેંકવામાં આવતો હતો તે પડકારને હાંસલ કરવા માટે રાહુલ ગાંધીને એક મહત્વની બેઠક કહી શકાય અને મહત્વની અમદાવાદની 2 દિવસની મુલાકાત ગણવામાં આવી રહી છે.
આભાર ધવલ, જોડાવા માટે.